નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યામાં ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેને લઈને આજે હિંમતનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભગવાન શ્રી રામના સ્મરણો સાથે રામરથનું પ્રસ્થાન થયું હતું, જે આખો દિવસ શહેરના પાંત્રીસથી વધુ મંદિરોમાં ભ્રમણ કર્યું છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં સવારે છાપરિયા વિસ્તારમાં આવેલા રામજી મંદિરેથી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામરથ પૂજન અર્ચન અને આરતી કરીને પ્રસ્થાન થયો હતો. રામજી મંદિરે પૂજારી, સ્થાનિકો, વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રામરથનું હજારો લોકોએ પૂજન અર્ચન અને આરતી કરી હતી અને ભગવાન શ્રી રામના સ્મરણો સાથે શહેરના મંદિરોએ ભ્રમણ માટે રામરથ પ્રસ્થાન થયો હતો. જો કે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેને લઈને દેશવાસીઓમાં ઉત્સાહનો માહોલ છે. ગામે ગામ અને શહેરોમાં મંદિરો અને વિસ્તારો રોશનીથી શણગારવામાં આવ્યા છે અને ધાર્મિક ઉજવણીના કાર્યક્રમો શરૂ થયા છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામરથ હિંમતનગર શહેરના પાંત્રીસથી વધુ મંદિરે ભ્રમણ કરશે. Bureau report, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.